Surat શહેરમાં ગુજરાતી ફિલ્મના કાસ્ટિંગ ડિરેક્ટરે સસ્તામાં સોનાના ઘરેણા લાવવાના બહાને ગુજરાતી ફિલ્મ અભિનેત્રી સાથે ઠગાઈ કરી. મળતી માહિતી પ્રમાણે મૂળ ગીર સોમનાથની વતની અને હાલમાં સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહેતી rinkle રાજુભાઈ લેઉવા નામની યુવતી એક્ટિંગના વ્યવસાય સાથે સંકળાયેલી છે. 5 વર્ષ પહેલાં rinkle એક ઇવેન્ટમાં અનંત ભરતકુમાર ફળદુ, રહેવાસી ગ્રીન પાર્ક પાછળ ઉત્રાણના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ અનંત ફળદુએ રિંકલને પોતાના આલ્બમ સોંગમાં રોલ કરવા માટે જણાવ્યું. રિંકલે આલ્બમમાં કામ માટે હા પાડી અને તેના એક આલ્બમ સોંગમાં કામ પણ કર્યું. જોકે ત્યારબાદ તેની મારફતે અન્ય બે અલગ અલગ ફિલ્મોમાં કામ મળ્યું, જેના કારણે અનંતકુમાર પર વિશ્વાસ બેઠો હતો. તે દરમિયાન અનંતે તેને કહ્યું કે તે Dubai થી સોનાના gold ની jwellery સુરત લાવે છે અને તે પણ સસ્તામાં લાવે છે, જેથી જો તેને પણ ખરીદી કરવી હોય તો તેની પાસે મંગાવવા માટે જણાવ્યું. જેથી rinkle પણ તેની વાતોમાં આવી ગઈ અને Dubai સસ્તામાં gold jwellery લાવવા માટે રોકડા રૂપિયા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન મારફતે કુલ 6 લાખ રૂપિયા અનંત ફળદુને આપ્યા. જોકે આ 6 લાખ રૂપિયા લીધા બાદ અનંત ફળદુએ gold નહીં આપી અને રોકડા રૂપિયા પર પરત નહીં આપ્યા અને રિંકલનો ફોન ઉપાડવાનું બંધ કરી ફરાર થઈ ગયો. જેથી આખરે ભોગ બનનાર રિંકલે ગતરોજ kapodara પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અનંત ફળદુ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.